નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ અને હવે ગુજરાતની અંદર જે સવારે તમે જોયું હશે જે રીતના વરસાદની આગાહી કરવામાં આવી હતી મારા સહયોગી સૌમ્યા દ્વારા, તેવી જ રીતે હવે બપોરે 3 વાગ્યાની શું આગાહી છે અને હવામાન વિભાગે બપોરે 3 વાગ્યા સુધીમાં આવનારા 24 કલાકની અંદર શું આગાહી કરી છે તેને લઈને આપણે આજે વાત કરવાની છે આ વિડીયોની અંદર. અને હવે ગુજરાતમાં ધીમે ધીમે જે પ્રમાણે અમે 2 દિવસથી આગાહી કરતા હતા તે પ્રમાણે હવામાન વિભાગ પણ આગાહીમાં હતું, નિષ્ણાંતો પણ કહી રહ્યા હતા એ પ્રમાણે જ કચ્છની અંદર સવારથી જ મેઘરાજા મહેરબાન થયા છે. 2 કે 3 અઠવાડિયાના જે વિરામ બાદ કચ્છની અંદર એટલો વરસાદ જોવા ન મળતો હતો, ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા ન મળતો હતો, ત્યાં હવે તેના મોટાભાગના જિલ્લાઓ હોય, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ હોય, પાટણ, મહેસાણા, આ તમામ જિલ્લાઓની અંદર સારા એવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સવારે 6 વાગ્યાથી જ 213 તાલુકાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે અને હવે આજે જે વરસાદી આગાહી કરવામાં આવી છે, જે અનુમાન છે, જે વિભાગોની અંદર ઓરેન્જ એલર્ટની ચેતવણી છે તે જિલ્લાઓની આપણે ચર્ચા કરીએ. આજે તારીખ થઈ છે 30 તારીખની અંદર કચ્છ જિલ્લાની અંદર જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે સવારથી જ મેઘરાજા મહેરબાન થઈ ગયા છે અને જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે. બનાસકાંઠાથી લઈ પાટણ, મહેસાણા, સાબરકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતની અંદર અત્યાર સુધી વરસાદ ન હતો, પરંતુ હવે વરસાદની ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ. સૌરાષ્ટ્રની અંદર પણ આજ સવારથી જ મેઘરાજાના ઝાપટા હોય તેવા લાગે છે, વરસાદી ઝાપટા લાગ્યા હતા અને વાદળછાયું વાતાવરણ પણ રહ્યું હતું. તેની સામે દક્ષિણ ગુજરાતની અંદર આગાહી છે, પરંતુ એટલો વરસાદ હજુ સુધી નોંધાયો નથી. ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે, પરંતુ ત્યાં છૂટો છવાયો વરસાદ દેખાય છે. ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, પરંતુ જે ઓરેન્જ એલર્ટ જે દર્શાવે છે કે અતિ ભારે વરસાદ રહે એવી હાલ કોઈ સ્થિતિ દેખાતી નથી. અમારા ઘણા ખરા સબસ્ક્રાઈબર પણ અમને કોમેન્ટમાં જણાવે છે કે ત્યાં વરસાદની આગાહી છે પરંતુ વરસાદ પડતો નથી. તો તેનો મતલબ કે સિસ્ટમ જે સક્રિય છે પરંતુ તેના કારણે વાદળછાયું વાતાવરણ પણ બંધાય છે, વરસાદ પડે પડે એવી સ્થિતિ પણ સર્જાય છે, પરંતુ વરસાદની જે સિસ્ટમ એકચ્યુઅલ સક્રિય થવી જોઈએ, વરસાદ પડવો જોઈએ તેટલો વરસાદ હાલ થઈ નથી રહ્યો. છૂટો છવાયો વરસાદ મધ્ય ગુજરાતની આપણે વાત કરી લઈએ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને અરવલ્લી, વડોદરા હોય, નર્મદા, તાપી, ડાંગ, આ તમામ જિલ્લાઓ જે તમને યલો એલર્ટની અંદર દેખાય છે ત્યાં છૂટા છવાયા વરસાદ રહે. સવારથી જ અમદાવાદની અંદર વાત કરીએ તો વાદળછાયું વાતાવરણ છે, 2-2 કે 5-5 મિનિટે વરસાદી ઝાપટા આવીને જતા રહે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને અત્યાર સુધી સ્થિતિ પણ કંઈક એવી જ છે. 3થી 4 દિવસની અંદર વરસાદ નહિવત અમદાવાદની અંદર નોંધાયો હોય તેવું લાગે છે.
એ ઉપરાંત 30 તારીખ એટલે કે આજે સાંજ સુધીની અંદર જે પ્રમાણે જે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપ્યું છે ત્યાં સારો એવો વરસાદ નોંધાય તેવી હાલ શક્યતા છે. એ ઉપરાંત કયા તાલુકાની અંદર સૌથી વધારેનો વરસાદ થયો છે, કયા જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ થયો છે તે તમામ માહિતી તમને ગુજરાત તકની વેબસાઇટ પરથી જોવા મળી જશે. એ ઉપરાંત દર 2 કલાકે અમે વરસાદની આગાહી અપડેટ કરતા રહીએ છીએ. એટલે કે અત્યારે 3 વાગે જે આ આગાહી અપલોડ થઈ છે તે બાદ હવે 5 કે 6 વાગે ફરી એક વખત નવી આગાહી સાથે અમે યુટ્યુબ, ફેસબુક ને ઇન્સ્ટાના માધ્યમથી તમારી સાથે જોડાયેલા રહેશું. ત્યાં સુધી તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.